તો આપણે એવા મામાના ઘરે ને અચાનક જ જવાનું થયું પાલીતાણા. હાલો તો પહેલેથી વાત કરી દઉં. એ બધાને રામ રામ. સવાર સવારમાં થઈ ગયા રેડી ને મિની વ્લોગ કર્યો શરૂ. અને અમારા રુદાભાઈ તો હજી ઘોડિયામાં પડ્યા હતા ને હોકારો દેતા હતા અને બે વાસડા મોજ કરે. ને પછી વીરડી ગામની ગૌશાળામાં પણ આટો માર્યો ને આવી ગયા ધાબે આટો મારો, પણ ધાબે તો નકરો તડકો જ છે, તો હાલો નીચે ભાગો. ને પછી તો અચાનક જવાનું થયું પાલીતાણા રુદાને ને માર્ગીને દવાખાને લઈને. અહીંયા કાકાને ગાડી હાંકવાના ફાફા પડે ને રુદાભાઈ કે મારે નાની ઉંમરમાં ગાડી શીખી લેવી. પછી ભાઈ આવી ગયા ઘરે. તો જો રુદાભાઈ અમારે કેવા બેહી ગયા ને ગાડી લઈને હું, ભાઈ, ભાભી, રુદો ને માર્ગીને બધા નીકળી ગયા. અને રુદ્રભાઈ તો ઘૂઘવાટા બોલાવે ને માર્ગી થઈ ગઈ હાલતી. ને પછી ઘરે આવીને નખરા કર્યા શરૂ. અને માર્ગી બેન તો કાકાને કે હાલો તમે બેસી જાઓ, તમને માથું વાળી દઉં. ને ભાઈ થઈ ગઈ બીજા દિવસની હવાર મામાની વાડીએ. વાડીએથી પછી નીકળી હોત ને ગયા હું ને મામા બે ઘરે. ને માર્ગી બેન તો થઈ ગયા નાઈને ત્યારના સ્કૂલે જવાનું છે. ત્યાં તો જાગ્યા પછી રુદ્રભાઈ અને એના દાદા એને રમાડતા હતા ને માર્ગી બેન ને નીકળી ગયા સ્કૂલે મૂકવા.
દીકુ, રુદુ.
ને પછી રુદુના બા એને લઈને બેહી ગયા તડકે તડકો ખાવા. ત્યાં તો એના દાદાએ બેહેરો ગાડી ઉપર ને રાજીનો રેડ થઈ ગયો. પછી રુદા ને માર્ગીના પપ્પા આવી ગયા એગરેથી ગાડી લઈને ઘરે. ને પછી આવી ગયા વાડીએ કપા લેવા. તો વિડીયોમાં દેખાય એ બધો કપા લઈ જવાનો છે ઘરે.